Navsari જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને પૂર્વ પટ્ટીના ગામોમાં મોટા પ્રમાણમાં ડાંગરનું ઉત્પાદન થાય છે. લાભ પાંચમ પહેલા ડાંગરની કાપણી શરૂ કરવામાં આવે છે, પરંતુ વરસાદને કારણે તૈયાર થયેલા પાકમાં નુકસાન થયું છે. ડાંગરનો પાક ભીનો થઈ જતા હવે ખેડૂતોની ચિંતા વધી છે, જેથી રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ખાસ કરીને આ છેલ્લા એક દાયકાથી જે ચોમાસાની પેટર્ન બદલાય તેમ તેમ ખેડૂતો બી સજાગ થયા અને ડાંગરની રોપણી પાછળ કરે, એટલે કે પાછળ તૈયાર થાય, પરંતુ હજુ ચોમાસું ખેડૂતની પાછળ પડેલું હોય તો એ રીતના ચાલે. બીજી તરફ કે જ્યારે અત્યારે ફૂલ કાપણી ચાલુ થઈ ગયેલી અને કેટલાક ખેડૂતોએ કાપણી કરી લીધી અને જે ડાંગર એ છૂટું પાડીને ઘરે લઈ આવ્યા, પરંતુ દરેકને જે ગોડાઉનની સગવડતા ન હોવાને કારણે પોતાના ખુલ્લા મેદાન અથવા તો બારણામાં પોળું કરેલું. પરંતુ જે ગઈકાલે જે વરસાદ વરસ્યો, અસહ્ય વરસાદને મારઝૂડ અને પૂરી રાત પણ વરસાદ પડ્યો, એના કારણે જે ઓઢાળેલું છતાં બી જે નીચેના ભાગેથી જે પાણી લાગવાનું તો એના કારણે ડાંગર ભીંજાયેલું ગણાવાનું અને આ જે પ્રોસેસરો છે એને ભીંજાયેલું ડાંગર ગણીને અને 2-3 દિવસ હજી રહે તો એની ગુણવત્તા બગડે અથવા તો છાપું ગણી લે અને એ કારણે એને આ જે ખેડૂતોને ભાવ મળવો જોઈએ એ નથી મળવાનો.